Guys, welcome to my new vlog. હું હમણાં 3:30 સ્કૂલેથી આવ્યો હતો, અત્યારે વાગ્યા છે 4:30. હું હમણાં નીચે રમવા જઈશ. કાલે સન્ડે છે એટલે હું અત્યારે લેસન નહીં કરું. હું સામેવાળાના ઘરે અત્યારે મારી દીદી કહે છે કે હું રમવા જઈશ, પછી હું આવીશ. રમીને આવી ગયો છું. અમારા ઘરે આજ પણ નવીન બની રહ્યું છે. અમારા ઘરે મહેમાન આવવાના છે એટલે અત્યારે બની રહ્યું છે પકોડા, પકોડાનો મસાલો હમણાં પાછા હમણાં બની જશે. હું અત્યારે પૂજા કરું છું, જો તમને દેખાડું.
એને કીધું થોડું ઘણું રહેવાય એવું તો કરી દેજે, પણ માલ સામાન થોડું
એની પાસે છે ને પેલા રસોડું કમ્પ્લીટ કરાવે.
રસોડું તો થઈ ગયું અમારે કમ્પ્લીટ.
થઈ ગયું તો પછી રસોઈ થઈ જાય.
એટલે શું કે આ ઢોસા બાકી છે, કલર ને બાકી છે. રસોડા તો અમારે થઈ ગયા
ત્રણ માળ થાય ને.
નીચેથી લઈને ઉપર સુધી.
હું ગઈ હતી.
આ છોકરાઓનું
વાળનો પીંડો થઈ ગયો હતો ને, તે અમે ગયા તા બહાર. મેં કીધું મારા જેઠના છોકરાને કે સારું છે ને, તો તું બે તમે છોકરાને દિવાળીના કપડાં લઈ આવી. અડધે પહોંચ્યા ત્યાં ફોન આવ્યો, બાને કંઈક થાય છે, હાલો ઘરે ઈ કે. પછી અડધેથી આમ પાછા વળી આવ્યા તે એને બીપી લો થઈ ગઈ ને એવું થયું તો આ વાળ રહ્યા ને આમ લાકડા જેવું લાકડું જ થઈ ગયું. પછી વાળ એટલા લાંબા, મારા જેઠના છોકરાને કીધું તું કાતર લે, પછી મારા છે ને અંદર હાલી જ નહીં કાતર, લાકડું હોય એવા કાતર હાલવાની નથી. હાવ હાવ છકડા થઈ ગયું.
તો ગાઈસ, હવે બની રહ્યા છે જો.
હા.
આ બાજુ પટ્ટી, અહીંયા તેલ મૂક્યું છે, આમલીની ચટણી, ઓલા પણ પકોડા. ગાઈસ, જો પકોડા બની ગયા છે. તો ગાઈસ, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળવી બીજા વ્લોગમાં. Thanks for watching, bye.